મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, આજરોજ ગુજરાત સરકારનું જે બજેટ રજૂ થયું છે જેની અંદર મહિલાઓ માટે વિશેષ મિત્રો યોજનાઓ છે આવી છે. ખાસ કરીને મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી રૂપિયા સાત હજાર છસો ને અડસઠ કરોડની જોગવાઈ છે હાથ ધરવામાં આવી છે. વાત કરીએ મિત્રો, આ યોજના અંતર્ગત છે કઈ કઈ યોજનાઓ છે મહિલાઓને વિશેષ લાભ મળશે, જેની અંદર મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના હેઠળ છે રૂપિયા ત્રણસો ને બોતેર કરોડ, પૂર્ણા યોજના હેઠળ અંતર્ગત છે મિત્રો ત્રણસો ને પાંત્રીસ કરોડ, વહાલી દીકરી યોજના અંતર્ગત છે બસો ને સત્તર કરોડની જોગવાઈ છે હાથ ધરવામાં આવી છે. મિત્રો, અલગ અલગ જે મહિલાઓ માટેની યોજના છે, જે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના ત્રણસો ને બોતેર કરોડ ફાળવવામાં આવેલા છે, બરાબર. પૂર્ણા યોજના અંતર્ગત છે ત્રણસો ને પાંત્રીસ કરોડ અને વહાલી દીકરી યોજના અંતર્ગત બસો ને સત્તર કરોડ છે ફાળવવામાં આવેલા છે આ બજેટની અંદર. દૂધ સંજીવની યોજના હેઠળ છે બાળકો જે સગર્ભા ધાત્રી માતાઓ છે જેને ખાસ કરીને દૂધ આપવા માટે રૂપિયા એકસો ને તેત્રીસ કરોડની જોગવાઈ છે હાથ ધરવામાં આવી છે. મિત્રો, આગળ વાત કરીએ મિત્રો, જે નવી સખી સહાય યોજનાઓ છે જાહેરાત કરવામાં આવશે. મિત્રો, ખાસ કરીને વિશેષ મહિલાઓ માટે આ યોજનાઓ છે. નવી સખી સહાય યોજનાઓની જાહેરાત થશે જેમાં મહિલાઓને સાધન સહાય મળશે. મિત્રો, ખાસ કરીને મહિલાઓ માટે વિશેષ એક યોજના છે સરકાર તરફથી આપવામાં આવશે. નવી સખી સહાય યોજના અંતર્ગત મહિલાઓને સાધન સહાય, જેની અંદર લોનની ગેરંટી તથા તાલીમ આપવામાં આવશે, જેમાં સો કરોડની જોગવાઈ હાથ ધરવામાં આવી છે. મિત્રો, અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ગાંધીનગર સુવિધાજનક વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાનું આયોજન કરવામાં આવેલું છે. મિત્રો, ખાસ કરીને નમો લક્ષ્મી યોજના અંતર્ગત રૂપિયા દસ લાખ જેટલી વિદ્યાર્થીનીઓને છે સહાય મળશે. સરસ્વતી વિજ્ઞાન સાધન યોજના અંતર્ગત રૂપિયા અડસઠ હજાર વિદ્યાર્થીઓને છે ખાસ કરીને સહાય છે મળવાની જાહેરાત કરવામાં આવી છે આ બજેટની અંદર. મિત્રો, આગળ વાત કરીએ, ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના અંતર્ગત વિધવા બહેનોને છે રૂપિયા ત્રણ હજાર પંદર કરોડની જોગવાઈ છે મદદરૂપ થવા માટે આપશે. ખાસ કરીને મિત્રો, આ જે આંગણવાડી તેડાગર મિની આંગણવાડી કાર્યકર બહેનો માટે રૂપિયા બારસો ને એકતાલીસ કરોડની જોગવાઈ હાથ ધરવામાં આવેલી છે. મિત્રો, પોષણ સુધા યોજના અંતર્ગત નેવું કરોડ અને ખાસ કરીને પૂરક પોષણ યોજના અંતર્ગત નવસો ને તોતેર કરોડની જોગવાઈ છે હાથ ધરવામાં આવેલી છે. મિત્રો, આગળ વાત કરીએ મિત્રો, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત છે જે પીએનજી એલપીજી સહાય યોજના અંતર્ગત પાંચસો કરોડની જોગવાઈ છે હાથ ધરવામાં આવેલી છે. એટલે વિશેષ મિત્રો, ખાસ કરીને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત એલપીજી સહાય યોજના છે એ વિશેષ સરકાર તરફથી બહાર પાડવામાં આવેલી છે. જનતા જૂથ અકસ્માત વીમા યોજના હેઠળ છે નિરાધાર વિધવા બહેનોને, ખેડૂતો, પશુપાલકો, બરાબર, સંગઠિત શ્રમિકો, શાળા કોલેજોના ખાસ કરીને વિશેષ લાભ મળશે. મિત્રો, વિદ્યાર્થીઓ, દિવ્યાંગો, સફાઈ કામદારો હાલમાં આ યોજના હેઠળ છે મિત્રો પચાસ હજારથી રૂપિયા બે લાખ સુધીનું વીમા કવચ આપવામાં આવે છે. મિત્રો, જેમાં વધારો કરીને રૂપિયા બે લાખથી લઈને ચાર લાખ સુધીનું વીમા કવચ પૂરું પાડવામાં આવશે. મિત્રો, તો આ મહત્વની અપડેટ છે મળી રહી છે. મિત્રો, તો આ બજેટની અંદર વિશેષ નવા અપડેટ છે એ આવી રહી છે, તો ખાસ આ જ વીડિયો છે તમારા મિત્રો સુધી પણ શેર કરશો.